So hi everyone, good morning, Har Har Mahadev, have a nice day, જય મા મોગલ. બધા મજામાં જ છે? તો મારે યુટ્યુબ ચેનલ RIYA VADHERમાં આપ સૌનું સ્વાગત છે. તો ગાઈસ, દિવાળી ખતમ થઈ ગઈ છે અને હવે કામકાજ બધું આવી ગયું છે. તો મમ્મી અત્યારમાં હેર ઓઇલ કર્યું છે અને હવે મારે 5 મિનિટ, 5 મિનિટ આવું છું. મમ્મીએ હેર ઓઇલ લગાવી દીધું છે અત્યારમાં અને હેર એકદમ ડેમેજ થઈ ગયા, કેમ કે હમણાંથી ઓઇલિંગ કર્યું જ નહોતું. તો આજે ટાઈમ મળ્યો, મમ્મીએ ઓઇલિંગ કરી આપ્યું છે અને હવે અત્યારમાં મેં બ્લોગિંગ સ્ટાર્ટ કર્યું છે. તો દિવાળી થઈ ગઈ છે ખતમ અને આપણે હવે કામકાજ બધું ચાલુ કરી દેવાનું છે. તો બહુ આરામ કર્યો છે. તો હવે ગાઈસ, બિલકુલ આરામનો ટાઈમ બિલકુલ બચ્યો નથી ને હવે આપણા કામકાજ, શૂટિંગો, ફોટોશૂટ, સોંગ્સ, બધું કામ ચાલુ કરીએ છીએ. પછી ફરીથી પ્રોગ્રામ્સ ને એવું બધું. દિવાળી તો ગઈ જ છે, હવે તો હવે <clears throat> મતલબ ઓર્ડરો બી સ્ટાર્ટ થશે અને બુકિંગ બી ચાલુ થઈ ગયું છે. તો ગાઈસ, ચલો બી કન્ટિન્યુ રહેજો, બન્યા રહેજો. આજે આપણે કપડાને બધું વેરવિખેર પડ્યું છે એ પણ તમે જોઈ શકો છો. તો એ બધું કામ કરવાનું છે. સારા કપડાને બધું મતલબ પડ્યું છે તો કામ કરવાનું છે. ચલો બી કન્ટિન્યુ રહેજો, બન્યા રહેજો. નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, સોમનાથ.
ભાભી જો રેડી થઈ ગયા છે, કેટલા સરસ લાગે છે, જોઈ શકો છો. હજી હેરસ્ટાઈલ અડધી બાકી છે. ફરો તો, ફરો તો જરાક, જો કેવું લાગે છે ભાભીનું લુકિંગ, સો બ્યુટીફુલ. ચલો, કેવા લાગે છે કોમેન્ટ કરજો. ઉતારીએ કરીએ તો છીએ. Max, Max. Guys, hi everyone. તો અમે અત્યારે બધું કરીએ છીએ કપડાનું કામ. તો જોઈ શકો છો, આટલા સારા કપડાં અમે સચવા છે. ખુશીએ બધા કપડાં વાળીને કબાટમાં રાખ્યા છે, બાકીના ઓલા કબાટમાં રાખ્યા છે ને હજુ કપડાં અમે રાખીએ જ છે. તો બે કન્ટિન્યુ રહીજો, બન્યા રહીજો. નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ. આજે મોર્નિંગથી આટલું બધું કામ છે, કેમ કે અત્યારે ઉઠી છું અને રાત્રે થોડું લેટ સુવામાં થઈ જાય છે. તો અત્યારે ઉઠી તો ખુશીને બોલાવી હતી એમ કે કપડાં બંને બેનું સાચવી લઈએ. તો મેં કપડાં સાચવતી હતી અને અત્યારે બસ હવે કામકાજ કરી. ના, એને તો જવા દેવાનું છે, નહીં જોતું. તો ગાઈસ, અત્યારે કપડાનું કામ ચાલુ હતું, તો કપડાનું કામ ખતમ કરી અને હવે હું બેસી છું અને બસ હવે નીચે બધા કપડાને હે એ બધા લેવા જવાના હે ને એમાં આજે ખુશીને બોલાવવી પડશે. તો ચલો, બી કન્ટિન્યુ રહેજો, બન્યા રહેજો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જમવાનું આવી ગયું છે, અજમેરનું પાર્સલ છે.
આ સૂપ કોનું છે સૂપ?
મમ્મી માટે છે, સૂપ બર મંગાવ્યું છે. મમ્મીને ખાંસી થઈ ગઈ છે ને આપણે. આરોહી, ઓય બચ્ચા, તું કા કરતો મુન્નુ, કા કરતું, કા કરતું, કા કરતું? તો ચલો, જમવાનું આવી ગયું છે. ભાભી જમવાનું કાઢે છે.
મમ્મી હાલો. લઈ લે.
ચલો બાબુ, ખાઈ લો, ખાઈ લો, ખાઈ લો બાબુ, બાબુ ખાઈ લો. હવે બધું જમવાનું કાઢે છે. આ ચિકન સૂપ છે ને, એને ફૂલ આપી દીધું લાગે છે મમ્મી. આપણે હાફ મંગાવવાનું તો મેં ફૂલ કઈ નાખ્યું યાર.
ફૂલ આપી દો.
એ ગરમ છે બેટા, બાબુ ગરમ છે, બાબુ ગરમ છે, ગરમ ના અડાય.
આપ જ ના ગરમ.
આમાં છે ચિકન બિરયાની. એમાં શું કામ નાખે? અલગ નાખને લેવા દે.
આમ અલગ ના અલગ નાખે.
આમાં છે શેજવાન રાઈસ,
વાહ વાહ, લોટામાં નાખે ને.
આ છે શેજવાન રાઈસ, આ છે ચિકન બિરયાની, અહીંયા છે લોલીપોપ, અહીંયા કાઢશે ચિકન સૂપ.
આમાં છે.
એમાં હાફ હતા ને, હાફ પાછા અલગ નહીં ખાશે. હા, હાફ મંગાવે છે ને, બધા અલગ છે. મિક્સ કરી દે એમાં જ. આ ચિકન સૂપ એક ઓલામાં કાઢી લે કેવાકમાં.
હા, કાઢી જ લો કા. કેમાં કાઢું? આમાં કાઢ લો, પછી મમ્મી વાટકામાં લઈ લે.
હા, તો બી ચાલશે, લઈ લે. મમ્મીને છે ને શરદીને ખાંસીને થઈ ગઈ ને અત્યારે, તો એમના માટે સૂપ મંગાવ્યું હતું અને બીજું જમવાનું ઓલરેડી બનાવ્યું છે ભાઈ માટે ને, તો આટલું તો અમારે બહુ થઈ ગયું. બાબુ, <laughs> એ બાબુ શું કરે છે? બાબુ, બાબુ શું કરે છે? બાબા શું કરે છે? બાબા, બાબુ શું કરે છે? ખાઈ ખાઈને ફેંકે છે. રૂક રૂક રૂક, ગરમ છે ને બહુ.
બહુ ગરમ હતી છે એમ. મમ્મીને કે હાલો, આ ગરમ ગરમ જ ભાવે, ઠંડુ નહીં ભાવે.
મમ્મી, આ છે ચિકન સૂપ, ચલો પીવા આવી જાઓ, મસ્ત મસ્ત. બાપુ કા કરે તો ખાલી લોટ ખાઈ છે, લોટ ખાઈ છે.
હજી એક થાળી જોઈએ.
આ ચટણી ને સલાડ ને એવું બધું નીકળવાનું છે ને.
એટલે
ઓ નો નો, કા કેમ થયું?
હારું ગરમ છો બેટા.
એ ચાવલ ખાય છે, ચાવલ ખાવે છે મારા દીકુને. એટલે ચાવલ ખવડાવું મારા દીકરાને. મારા બાપુ.
બી લઈ શું કરે કા? મને આનો થોડો ખોડાન દી કહું. આરો મને ખોડાન દીકરા આરું હા.
નહીં મિલેગા કે?
મને ખોડો ના.
હા દે ભાઈ એમ તો.
હમ હમ હમ
હાલો રેડી.
હમ હમ હમ. ચિકન બિરયાની મિક્સ કરવી પડશે હો.
હમ.
પછી ચટણી સરસ મજાની હજુ જશે ને?
હું નહીં.
ચાલશે.
જેમાં બદલાય.
એ શું કરે આ આરોહી? બગાડ્યું કેમ બધું તે?
પ્યાજ નહીં ખાતી હારું તે. હાલો રેડી.
ચલો મમ્મીને, મમ્મી હજુ નહીં આવ્યા ને?
એ માં, હાલો ને. હજી એક ચમચો કાંઈ આરું લે ચમચ.
ચમચ ચમચ ખ્યાલ નહીં.
જરી.
ક્યાં છે? અહીંયા છે.
હાલો દીકરા.
આરો પ્યાજ ખોટી ખરાબ ન કર.
હાલો ને પછી હાલો ને, આ તમારે છૂટે ઠંડુ થઈ જવાનું.
મમ્મી આવી ગયા છે જમવા.
મમ્મી.
મમ્મી પંખો ચાલુ કરવો ને.
હા, પંખો કરો. RIYA બેન, ઓલું લઈ લે ને વાટકું મમ્મી માટે.
ઓકે ચાલો જમી. ધ્યાન રાખતા હોય તો ભાઈ મારવાની વાત તો ઠીક છે પણ
તો આપણી પાસે આવી ગયા છે નવા બ્લૂટૂથ, તમે જોઈ શકો છો. અત્યારે ચાર્જમાં લગાવ્યું છે, એકદમ ન્યૂ છે.
ગાઈસ, તો અત્યારે થઈ ગયો છે બપોરનો ટાઈમ અને આપણા માટે આવી ગયો છે પ્રોટીનવાળો નાસ્તો. તો આ બધું સેલેડ અને આવું બધું છે. તો ચલો જેને ભાવતું હોય તે આવી જાઓ. આપણે બપોરે બહુ જમતા નહીં, આવું નાસ્તો કરીએ છીએ, કેમ કે વેટ લોસ થોડો વધી ગયો છે, કમ કરવા માટે. ગાઈસ, તો જેવી રીતના કીધું હતું કે આ છે આપણા માટે પ્રોટીન નાસ્તો. તો જોઈ શકો છો આમાં શું શું નાખેલું છે. ગ્રીન ધનિયા છે, કકડી છે, ગ્રીન કકડી છે, રેડ બીટ છે, એક ટમાટર છે એન્ડ લેમન છે અને તેમાં મિક્સ શું કહેવાય પેલું, ભાભીને ખબર છે એને શું કહેવાય છે, મટર ને એવું બધું મિક્સ નાખ્યું છે. મિક્સ ભેળ આવે ને, મિક્સ ભેળ, એ મિક્સ ભેળ નાખી છે. તો આપણે બપોરનું કંઈક નાસ્તો હોય છે આ રીતના, આપણે જમવાનું બિલકુલ નહીં. એટલે ચલો જેને બી નાસ્તો કરવો હોય તે આવી જાઓ. આ છે પ્રોટીન નાસ્તો.
ચલો ગાઈસ, યમી યમી નાસ્તો હે, કરવો હોય તો આવી જાઓ. ચલો, બન્યા રહેજો. બ્લોગમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે કરી લઈએ નાસ્તો, ફરી પાછા મળીએ. બાય.